નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. ઝાલોદ નગરમાં પોલીસ સ્ટેશનની સામે ઉભેલી XUV 300 ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠી. ઝાલોદ નગરમાં પોલીસ સ્ટેશનની સામે ઉભેલી XUV 300 ગાડીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી. ઝાલોદ નગરમાં પોલીસ સ્ટેશનની સામે ઉભેલી XUV 300 ગાડીમાં અચાનક સળગી ઉઠી. ઝાલોદ નગરમાં પોલીસ સ્ટેશનની સામે ઉભેલી XUV 300 ગાડીમાં અચાનક સળગી ઉઠી. વસૈયા પરિવાર ઝાલોદથી ફતેપુરા લગ્ન પ્રસંગે જઈ રહેલ હતું. મંગળવારના રોજ આશરે બપોરના 1 વાગ્યે 1:30 વાગ્યા દરમિયાન નગરના પોલીસ સ્ટેશનની સામે જ એક XUV 300 ગાડી ટેકનિકલ કારણોને લઈ સળગી ઉઠી હતી. સદનસીબે ગાડીમાં બેસેલ કોઈ વ્યક્તિ સાથે કોઈ અણબનાવ બનેલ ન હતો. જાણવા મળતા મુજબ ઝાલોદ નગરના મુવાડાથી વસૈયા પરિવાર જાન લઈને ફતેપુરા મુકામે જઈ રહ્યો હતો. તે દરમિયાન પોલીસ સ્ટેશનની સામે જ XUV 300 ગાડી આગળની બાજુથી અચાનક સળગવા લાગતા ગાડીમાં બેસેલ લોકો ત્વરિત ગાડીમાંથી ઉતરી ગયેલ અને તાત્કાલિક નગરપાલિકાનું ફાયર ઘટના સ્થળે પહોંચીને ગાડીમાં લાગેલ આગને કાબૂમાં લીધી હતી અને થોડા સમય માટે લાંબુ ટ્રાફિક જામ પણ સર્જાયો હતો અને ગાડીમાં લાગેલ આગ કાબૂમાં લેવાતા ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ થઈ ગયેલ.